ધારીમાંથી પસાર થતો નેશનલ હાઈવે ઓથોરિટીનો રસ્તો લોકોના માથાના દુખાવા સમાન. ધારી શહેરમાં રોડ વચ્ચે ખાડા કે ખાડામાં રોડ છે એ જ નથી સમજાતું. નેશનલ હાઈવે ઓથોરિટીના કાર્યક્ષેત્રમાં આવતો ધારી સિટીમાંથી પસાર થતો રસ્તો હવે એના મૂળ આકારમાં રહ્યો નથી. રોડ પર અડધો ફૂટથી લઈને એક ફૂટ જેટલા ખાડા રોડ ઉપર પડી ગયા છે. રસ્તા પર ખાડાને લઈને વાહન ચાલકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને બાઇક કે સ્કૂટર લઈ નીકળતા લોકો માટે આ રસ્તો અકસ્માતને આમંત્રણ આપે છે. વળી આશ્ચર્યની વાત તો એ છે કે નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસ કોડીનાર ખાતે આવેલી છે તેમજ રાજકોટ ખાતે આવેલી છે. તો શું લોકો પોતાની ફરિયાદ કરવા માટે કોડીનાર કે રાજકોટ સુધી પહોંચે? રસ્તાના ખાડાઓને લઈને કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? ધારી ગ્રામજનોની એક જ માંગણી છે, આ નેશનલ હાઈવે ઓથોરિટીનો રસ્તો તાત્કાલિક રિપેર કરાવી આપે. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
ની સ્થિતિ તમારી રોડની?
અહીંની સ્થિતિ તમે જોવો જ છો કે અહીંનું તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. આ એકસો આઠ પણ હમણાં નીકળેલી હતી, તમે જોયું. અહીંના રોડ રસ્તા હાવ ખરાબ છે, અહીંનું તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. અમારી બસ માંગ એટલી જ છે કે અહીંના રોડ રસ્તા સારા કરાવો.
કેટલા સમયથી છે આ?
આ લગભગ તો બે વર્ષથી આવું ને આવું હાલ્યા જ રાખે છે. અહીંનું તંત્ર કોઈ ધ્યાન દેતું જ નથી.
બરોબર. તો તમે શું કહેવા માંગો છો તંત્રને?
બસ અમારી એક જ માંગ છે કે રોડ સારો કરાવો.